નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, જેનો પાઠ બારમો, જેનું નામ છે સરહદની સફરે. આ પાઠની સમજૂતી આપણે જોવાના છીએ, જેમાં આજના વિડીયોમાં આપણે ભાગ એક છે તે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વીડિયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વીડિયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે, swadhyayની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વીડિયો ઉપર ક્લિક કરશો તો વીડિયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બારમો, સરહદની સફરે. પાઠ બાર, સરહદની સફરે, લેખક છે ડોક્ટર પૂર્ણિમા ભાડેશિયા. ડોક્ટર પૂર્ણિમા ભાડેશિયાનું વતન લાઠી છે. તેઓ મોરબીમાં વસે છે. તેમણે એમબીબીએસનો અભ્યાસ કર્યો છે. અત્યારે તેઓ સ્ત્રીરોગ નિષ્ણાંત તરીકે કાર્યરત છે. પૂર્ણિમાબેન વિવિધ ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. સિંધુ દર્શન યાત્રા, પરશુરામ કુંડ યાત્રા, શહીદ સ્વરાજદીપ નમન યાત્રા, મોઈરાંગ મણિપુર યાત્રા, તવાંગ તીર્થયાત્રા જેવી રાષ્ટ્રીય યાત્રાઓ તેમણે કરી છે. તેઓના જ્ઞાન અને અનુભવની વાતો તે સરળ ભાષામાં લખતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણા લેખક છે પૂર્ણિમા બહેન, તેઓ સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ સાથે જોડાયેલા હોય. તેમણે પોતે ઘણા બધા પ્રવાસો છે તે કરેલા છે અને તે પ્રવાસોને આધારે જ અહીં આપણને જે સરહદની સફરે પાઠ આપેલો છે તે તેમના અનુભવોનો નિચોડ, તેમણે યાત્રાઓ દ્વારા જે જ્ઞાન મેળવ્યું છે તે બધી યાત્રાઓ છે તે આપણને અહીં સરળ ભાષામાં રજૂ કરવામાં આવી છે. તો આપણે આ સરળ ભાષાઓની યાત્રા છે તેને જોઈએ. તો આ પાઠની અંદર અરુણાચલ પ્રદેશમાં દર વર્ષે યોજાતી તવાંગ યાત્રા પૂર્વોત્તર ભારતને સમાજવા સમજવા અને તેના વૈવિધ્યને માણવા મહત્વપૂર્ણ બની રહે છે.
આ એકમમાં આ યાત્રા વિશે રસપ્રદ માહિતી આપવામાં આવી છે, જેમાં ભારત દેશના જુદા જુદા પ્રાંતોમાંથી લોકો જોડાય છે. આ એકમ દ્વારા ભારતની ભાતીગળ સંસ્કૃતિનો પરિચય મળે છે. ધર્મ, પ્રકૃતિ અને રાષ્ટ્રપ્રેમની પ્રેમનો ત્રિવેણી સંગમ અહીં પ્રતિબિંબિત થાય છે તથા વતનથી દૂર વતનના માણસો મળે ત્યારે ઊભી થતી આત્મીયતાની સરસ ગૂંથણી થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અહીં ભારતનું પૂર્વોત્તર રાજ્ય કે જે સેવન સિસ્ટરની અંદર આવે છે તેમાંનું એક રાજ્ય એટલે અરુણાચલ પ્રદેશ. અને અરુણાચલ પ્રદેશની અંદર દર વર્ષે યોજાતી તવાંગ યાત્રા છે, તે તવાંગ યાત્રા વિશેની જાણકારી, તેનું વૈવિધ્ય અને આપણને પણ તવાંગ યાત્રા છે તે જાણવા મળે એ માટેનો લેખ છે તે પાઠ અહીં આપણને આપવામાં આવ્યો છે. આમ આ એકમમાં તવાંગ યાત્રા વિશે ખૂબ જ સરસ રસપ્રદ માહિતી આપેલી છે. જુદા જુદા પ્રાંતોમાંથી, ભારતના જુદા જુદા વિભાગોમાંથી લોકો આ યાત્રાની અંદર જોડાય છે. આમ આપણને ભારતની પુરાતન, પ્રાચીન અને ભાતીગળ સંસ્કૃતિ તેનો પરિચય મળે છે. સાથે સાથે ધર્મ, પ્રકૃતિ અને રાષ્ટ્રપ્રેમનો ત્રિવેણી સંગમ આપણને આ યાત્રાની અંદર જોવા મળે છે. ત્યારે જ્યારે આપણે વતનથી દૂર જઈએ ત્યારે વતનના માણસો મળે અને ત્યારે આપણે એમાં કેવી આત્મીયતા ઊભી થાય છે તે વાતની પણ સરસ રીતે રજૂઆત છે તે અહીં કરવામાં આવી છે. તો ચાલો આપણે પાઠને માણીએ કે તવાંગ યાત્રા છે તે શું છે, ક્યાં થાય છે, ક્યારે થાય છે, કેવી રીતે લોકો ત્યાં જતા હોય છે અને ત્યાં શું શું જોવાનું છે તેના વિશે આપણે જાણકારી મેળવીએ. ભારત દેશના પૂર્વોત્તર રાજ્ય અરુણાચલ પ્રદેશમાં એક વિશિષ્ટ યાત્રા દર વર્ષે યોજાય છે, જેમાં દેશના જુદા જુદા રાજ્યોમાંથી લોકો જોડાય છે. આ વખતની તવાંગ યાત્રામાં પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી પણ જોડાયા છે. સભા શરૂ થઈ ગઈ છે, સરવણજી જરા મોડા પડ્યા છે. તો ભારતના પૂર્વ ભાગની અંદર આવેલું રાજ્ય એ અરુણાચલ પ્રદેશ, કે જેને આપણે સેવન સિસ્ટર્સ રાજ્ય તરીકે ઓળખીએ છીએ, તેમાંનું એક રાજ્ય એટલે અરુણાચલ પ્રદેશ. આ રાજ્યની અંદર દર વર્ષે આ યાત્રા યોજાય છે, જેમાં ભારતના અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવે છે. પાટણ જિલ્લાના ચલવાડાના સરવણજી પણ આ યાત્રાની અંદર જોડાયા છે. સભા મળી છે અને તેમાં સભાની અંદર સભાનું સંચાલન કરતા અંગ્રેજી મિશ્રિત હિન્દીમાં ચાલી રહ્યું છે. સરવણજી મૂંઝાઈને ચારે બાજુ જુએ છે. એમને ભાષાની અગવડ પડી રહી છે. એમની નજર એક ભાઈ પર પડે છે અને એ ભાઈ ગુજરાતી હશે એમ માનીને સરવણજી એમની નજીક સરે છે. પણ આ શું, એ ભાઈ તો પટપટ હિન્દીમાં અને ફટફટ અંગ્રેજીમાં વાતો કરી રહ્યા છે. સરવણજી જરા મૂંઝાય છે. તો સરવણજી મૂળ ગુજરાતના, એટલે એમને માત્ર ગુજરાતી આવડે, હિન્દી કે બીજી કોઈ ભાષા અંગ્રેજી તેમને આવડતી નથી. અને જ્યાં સભા ચાલી રહી છે તે સભાની અંદર લોકો હિન્દી અથવા અંગ્રેજી બોલી રહ્યા છે, ત્યારે તેમને કંઈ ખબર પડતી નથી, કેમ કે ભાષા છે તેમને આવડતી નથી, એટલે લોકો શું બોલે છે તે કશું તેમને સમજાતું નથી. ત્યારે એક ભાઈ તેને ગુજરાતી હોય તેવા લાગે છે, તેની પાસે જઈ અને જરા વાત કરવાનો પ્રયત્ન કરે છે, પણ તે ભાઈ પણ હિન્દી અને અંગ્રેજી ફટફટ બોલે છે. ત્યારે સરવણજી ફરી પાછા મૂંઝાય છે. એટલામાં માઇક પરથી હિન્દીમાં જાહેરાત થવા લાગી કે જિસકા પંજીકરણ નહીં હુઆ હૈ યે લોગ મુઝે મિલે. સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી, એ એટલું તો સમજી જ જાય છે કે માનો ન માનો, પણ માઇકમાં બોલ્યો એટલે કંઈક કામની વાત તો હશે જ. તેઓ ગણગણે છે કે આ પંજીકરણ શું હશે? તેમણે બાજુમાં ઉભેલા એક ભાઈને ભાંગી તૂટી હિન્દીમાં પૂછ્યું કે આપ કહાં સે આયે હો? એ ભાઈ બોલ્યા, મેં રાજસ્થાન ઉદયપુર સે હું. ત્યાર પછી માઇકની અંદર જાહેરાત થઈ છે કે જિસકા પંજીકરણ, પંજીકરણ એટલે રજીસ્ટ્રેશન, તો જે લોકોનું રજીસ્ટ્રેશન નથી થયું તે લોકો મને મળે, આવી માઇક ઉપર જાહેરાત થઈ. ત્યારે સરવણજીની કોઠાસૂઝ હતી એ બહુ સારી હતી, પોતે એટલું વિચારી શકે છે કે માઇકમાં બોલ્યા એટલે કંઈક કામની વાત કરી હશે, અને તેથી તે મનમાં ને મનમાં ગણગણે છે, ધીમે ધીમે બોલે છે કે વળી આ પંજીકરણ શું હશે? ત્યારે તેમની બાજુમાં એક ભાઈ ઊભા હતા, તેને જેવી હિન્દી તેને આવડતી હતી ભાંગલી તૂટલી, તે ભાંગેલી તૂટેલી હિન્દીમાં પૂછે છે કે આપ કહાં સે હો? ત્યારે જે સામેવાળા ભાઈ છે તે કહે છે કે હું તો રાજસ્થાન ઉદયપુરથી છું. સરવણજીએ હાથ હલાવીને એમને પૂછી લીધું, પંજીકરણ? એટલે તે ભાઈ બોલ્યો, હમારા હો ગયા, આપ પહેલે પંજીકરણ કરવા લો. સરવણજીએ તેને પૂછ્યું કે તમે પંજીકરણ એટલે કે રજીસ્ટ્રેશન કરી લીધું, પરંતુ તેને ખબર હતી નહીં કે પંજીકરણ એટલે શું. ત્યારે તે ભાઈ કહે છે કે અમે તો રજીસ્ટ્રેશન કરાવી લીધું છે, નોંધણી કરાવી લીધી છે, હવે તમે પણ કરાવી લો. સરવણજી ધીમેથી બોલ્યા, ગુજરાતીમાં બોલ્યા, અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. નજીકમાં ઉભેલા એક બહેન આ શબ્દો સાંભળી ગયા, એમણે ઉમળકાથી પૂછ્યું, ગુજરાતી છો? ક્યાં ના? ત્યારે સરવણજી ફરી પાછા બોલે છે કે પંજીકરણ તો મારે પણ કરાવવું છે, પણ પંજીકરણ છે શું એ જ મને ખબર નથી, આ પંજીકરણની શું માથાકૂટ છે? ત્યારે આ શબ્દ એની નજીકમાં ઉભેલા એક બેન છે તે સાંભળી જાય છે અને બેન પૂછે છે કે તમે ગુજરાતી લાગો છો, ક્યાંના છો? સરવણજીના જીવમાં જીવ આવ્યો, એ તો રાજીના રેડ થઈ ગયા, કેમ કે અત્યાર સુધી ગુજરાતી સમજે તેવું તેમને કોઈ મળ્યું ન હતું અને હવે તેમની વાત સમજી શકે તેવા એક બહેન મળ્યા, તેથી તે ખુશ થઈ જાય છે. હું ચંદ્રિકાબેન સુરતથી આવી છું, તમારી સાથે બીજા મારી સાથે બીજા પાંચ જણ છે. તે જે બહેન હતા તે કહે છે કે મારું નામ ચંદ્રિકાબહેન છે અને હું સુરતથી આ યાત્રામાં આવી છું, અમારી સાથે બીજા પાંચ લોકો પણ છે.
સાંભળીને સરવણજી તો ખુશ થઈ ગયા. એ પાંચ જણામાંના બાબુભાઈએ કહ્યું, પંજીકરણ એટલે નોંધણી, રજીસ્ટ્રેશન. તમારું નામ નોંધાવ્યું કે નહીં? તો અહીં વિદ્યાર્થી મિત્રો, સુરતી બોલીના કેટલાક શબ્દો છે જે આપણે જોઈશું, જેમાં તે ભાઈ બાબુભાઈ હતા તે પાંચ જણમાંના એક હતા, કે જે પાંચ લોકો હતા ચંદ્રિકાબહેન સાથે તેમાંના એક હતા બાબુભાઈ. અને બાબુભાઈ કહે છે કે પંજીકરણ એટલે નોંધણી નોંધણી તમારી નોંધણી થઈ કે નહીં? અરે હા તો અરે હા એ તો બાકી છે. સરવણજી બધું સમજી ગયા. ત્યારે સરવણજી કહે છે કે મારે નોંધણી કરાવવાની બાકી છે. ચાલની મેં ભી હાથે આવ્યો બોલતા હરેશભાઈ તરત જ સરવણજીની સાથે ઉપડ્યા અને રજીસ્ટ્રેશનનું કામ પતાવ્યું. સરવણજીને હવે હાશ થઈ. તેમણે કહ્યું કે આ જાત્રામાં ગુજરાતવાળા બીજા ઘણા હશે. તો હરેશભાઈ છે તે કહે છે કે ચાલો હું પણ તમારી સાથે આવું. ત્યારે બંને છે તે રજીસ્ટ્રેશન કરવા માટે જાય છે અને સરવણજીને હવે નિરાશ થઈ ગઈ, કેમ કે આ યાત્રાની અંદર તેમને ઘણા બધા ગુજરાતીઓ હવે મળી રહેશે. હા હશે હો, ડોક્ટર નીરવે કહ્યું, એમને શોધવાનો એક મસ્ત આઈડિયા છે. આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધે ફરીએ ને ગુજરાતીમાં વાતો કરતા માણસો શોધીએ, તરત જડી આવશે. ત્યારે વિદ્યાર્થી મિત્રો, સુરતી બોલીની અંદર જ ડોક્ટર નીરવ હતા તે પણ કહે છે કે એ લોકોને જો આપણે શોધવા હોય તો એક કામ કરીએ, આપણે ગુજરાતીમાં વાતો કરતા કરતા બધી જગ્યાએ ફરીએ, જે લોકો ગુજરાતી બોલતા હશે તે લોકો તરત જ આપણી સાથે વાત કરશે અને આપણને ખબર પડશે કે કોણ ગુજરાતી છે. હા, એ વાત સાચી, હેંડો તારે. સરવણજીને વિચાર ગમ્યો. બંને નીકળ્યા. એમના અચરજ વચ્ચે તેમને સૌથી પહેલા ભાવનગર તરફથી આવેલા જયદીપ અને ધરતીબેન મળ્યા. અરે પેલા હિન્દી ને અંગ્રેજી બોલનારા ભાઈ જેમને સરવણજીએ ગુજરાતી ધાર્યા હતા તે ખરેખર ગુજરાતી નીકળ્યા. એ મોરબીના ડોક્ટર જયંતિભાઈ હતા. તો આવી રીતે ચાલતા ચાલતા તેમને બીજા ઘણા બધા ગુજરાતીઓ છે તે મળે છે અને સૌના અચરજ, સૌને નવાઈ વચ્ચે ભાવનગર તરફથી સૌથી પહેલા તેમને મળે છે, એમાં જયદીપ અને ધરતીબેન આવ્યા હતા તે મળે છે. ત્યારે ગુજરાતી અને હિન્દી બંને સાથે બોલતા હતા તેઓ પણ ડોક્ટર જયંતિભાઈ કે જેઓ મોરબીના હતા. ભોજન લેવાઈ ગયું ત્યાં સુધીમાં તો ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. એ પંક્તિ થોડા ફેરફાર સાથે સાચી પડી કે જ્યાં ને જ્યારે મળે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. પછી તો એને વાતોના તડાકા ને ભડાકા. આમ બધા સાથે મળી અને ભોજન કરે છે. ભોજન કરી ત્યાં સુધીમાં તો ગુજરાતના પચીસેક જેટલા લોકો છે તે ભેગા થઈ ગયા કે જેઓ આ યાત્રાની અંદર જોડાયા હતા. તો આવા પચીસેક લોકો છે તે તેમને મળી રહે છે. ગુજરાતમાં કહેવત છે ને કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એટલે કે ગુજરાતીઓ જ્યાં ભેગા થાય ત્યાં તેઓ ગુજરાત જેવા જ થઈ જાય. આમ બધા બેસી અને વાતોના તડાકા ભડાકા એટલે કે વાતો કરી રહ્યા છે. સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈએ નારાજગી સાથે કહ્યું, તમે જોયું, સાંસ્કૃતિક કાર્યક્રમમાં કેટલાક પ્રદેશોના કાર્યક્રમો થયા પણ ગુજરાતના ગરબા તો રજૂ જ ન થયા. ત્યારે સુરેન્દ્રનગરથી એક ભાઈલાલભાઈ આવ્યા હતા, તેમણે કહ્યું કે અત્યારે આપણે જે સાંસ્કૃતિક કાર્યક્રમ જોયો એ કાર્યક્રમની અંદર બધા પ્રદેશોના બધા વિસ્તારોના કંઈક ને કંઈક વાતો છે, કંઈક ને કંઈક કાર્યક્રમો છે તે રજૂ થયા, પરંતુ આપણા ગુજરાતના ગરબા તો ક્યાંય રજૂ થયા નહીં. ત્યારે જુનાગઢથી આવેલા ભરતભાઈએ કહ્યું, મને લાગે છે કે ઉત્તર પૂર્વના રાજ્યોના લોકનૃત્યો હતા, પણ આપણે ત્રીસેક જણ છીએ, હવે ત્રણ દિવસમાં બધાને ગરબે ઘુમાવીએ તો જ ખરા. તો ત્યારે કહે છે કે જુનાગઢથી જે ભરતભાઈ આવ્યા હતા તે કહે છે કે પૂર્વના લોકો એટલે આ બધા જે આપણે જોયા તે બધા મોટાભાગે પૂર્વ ભારતના જે રાજ્યો છે તેના લોકનૃત્યો હતા, પણ આપણે ગુજરાતથી પણ અહીં ત્રીસેક જેટલા લોકો આવ્યા છીએ અને આપણી યાત્રાના ત્રણ દિવસ બાકી છે, તો આપણે આ ત્રણ દિવસની અંદર બધાને ગરબા શીખવાડી દેવા છે, ગરબે ઘુમાવવા જ છે. ત્યારે કચ્છથી આવેલા હસમુખભાઈએ જરા કંટાળીને કહ્યું, ઇનથે રોંધો પ ખાધે મેં ઠાન પાયો, ઇનજી ગાલ કર્યો. એમની જેમ બીજા પણ બે ચાર જણ ફરિયાદ કરી રહ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ કચ્છી બોલીના શબ્દો છે તે તેમની સાથે આવેલા ગુજરાતીઓ છે તેને બરાબર સમજાતા નથી, પરંતુ હસમુખભાઈ છે જે પોતે ફરિયાદ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એમ ભૂખ્યા નિમાણા થાવમાં હું ભાવનગરી ગાંઠિયા લાવ્યો છું, અભી હાલ જ લઈ આવું, એ હંધાઈ ખાવ, ધરતીબેને કહ્યું. અમદાવાદના કલ્પેશભાઈ હસીને કહ્યું, પ્રવાસમાં જેની પાસે નાસ્તો ન હોય એને ગુજરાતી ન કહેવાય, મારી પાસે થેપલા મરચા અને અથાણું છે. ત્યારે બધાને ભૂખ લાગી છે અને ત્યારે ધરતીબેન કહે છે કે હું ભાવનગરી ગાંઠિયા લાવ્યો છું, તો ચાલો આપણે બધા ખાઈએ. ત્યાં બીજા જે કલ્પેશભાઈ હતા તે પણ કહે છે કે પ્રવાસની અંદર ગયા હોય, ફરવા ગયા હોય અને ગુજરાતીઓ કંઈ નાસ્તો ન લાવ્યા હોય એવું તો બને જ નહીં, મારી પાસે પણ થેપલા મરચા અને અથાણું છે. થોડીક વારમાં સુરતની ઘારી, વડોદરાનો લીલો ચેવડો, ખંભાતનું હલવાસન, કચ્છની ખાજલી, પાટણના દેવડા આવી ગયા. સૌએ હોંશે હોંશે પેટ ભરીને નાસ્તો કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, જે વિસ્તારની જે મીઠાઈ કે વસ્તુ વખાણાય છે તે બધી વસ્તુઓ અહીંયા આપણને જોવા મળે છે. જેમ કે સુરતની ઘારી વખાણાય છે, વડોદરાનો લીલો ચેવડો વખાણાય છે, ખંભાતનું હલવાસન વખાણાય છે, કચ્છની ખાજલી વખાણાય છે અને પાટણના દેવડા વખાણાય છે. તો આ બધી જ વસ્તુઓ છે તે લોકો પોતાની સાથે લાવ્યા હતા અને તે લોકો નાસ્તો કરી અને પેટ ભરીને ખાય છે.
ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે, એ દુહો ભરતભાઈ જરા હળવાશના મૂળમાં આવીને ગણગણવા માંડ્યા. ત્યારે ડોક્ટર જયંતિભાઈના ધ્યાનમાં આવ્યા વિના ન રહ્યું. તેમણે કહ્યું, વાહ ભરતભાઈ, કઈ જમાવટ કરો યાર. પછી તો શું, બધા જ ગુજરાતી પ્રવાસીઓ તાપણાની આસપાસ ગોઠવાઈ ગયા. ડોક્ટર સાહેબે જાણે કે સ્વૈચ્છિક રીતે સંચાલન સ્વીકારી લીધું હોય એમ બોલ્યા, ભરતભાઈ કલાકાર છે, પેલા એમને સાંભળીએ. ત્યારે ભરતભાઈ છે એક દુહો લલકારે છે કે ઊંચો ગઢ ગિરનાર વાદળથી વાતું કરે. ગિરનાર પર્વત છે એટલો ઊંચો છે કે તો જાણે વાદળો સાથે વાતો કરતો હોય. ત્યારે ભરતભાઈ હળવાશના મૂળમાં આવી અને આ દુહો ગાઈ રહ્યા હતા. ત્યારે જયંતિભાઈ છે તેમના ધ્યાનમાં આવ્યા વગર આ રહ્યું નહીં અને તેઓ કહે છે કે ભરતભાઈ કંઈક જમાવટ કરો તો મોજ પડી જાય. અને બધા પ્રવાસીઓ કેમ્પ ફાયર તાપણું કરી અને તેની ફરતે ગોઠવાય છે અને ડોક્ટર સાહેબે સંચાલન સ્વીકારી અને કહે છે કે આપણી વચ્ચે ભરતભાઈ છે તે કલાકાર છે, તો સૌપ્રથમ આપણે તેમને સાંભળીએ. તો ચાલો જોઈએ ભરતભાઈ શું કહે છે. હા, હું તો ગાઈશ જ, ભરતભાઈ વચ્ચે બોલ્યા, પણ એક શરતે, તમારે પણ કંઈક સંભળાવવું પડશે. બધા એમાં સંમત થયા એટલે પછી ચાલ્યો વાતો, ગીતો અને વાર્તાઓનો દોર. તો આવી રીતે બધા ગુજરાતીઓ ભેગા થઈ ગયા અને ત્યારે બધા સાથે મળી અને કહે છે કે હું એક શરતે ગાઉં કે તમારે પણ બધાએ કંઈક ને કંઈક રજૂ કરવું પડશે અને બધા સંમત થાય છે અને ત્યાર પછી વાતો, કોઈ ગીત ગાય છે, કોઈ વાર્તાઓ કરે છે અને કાર્યક્રમ આગળ ચાલે છે. ત્યાં તો વાસણથી આવેલા વિપુલભાઈએ સરવણજીને કહ્યું કે તમે પાટણ બાજુનું કંઈક થવા દ્યો ભાઈ. એટલે એમાં વડોદરાથી આવેલા મયુરીબેને ટેકો પુરાવ્યો કે વિપુલભાઈ છે તેણે સરવણજીને કીધું કે તમે પાટણથી આવો છો તો તમે પણ તમારા વિસ્તારનું કંઈક રજૂ કરો. અને વડોદરાથી આવેલા મયુરીબહેન છે તે પણ તેમાં ટેકો પુરાવે છે, તેની ચાલુ વાતમાં હાજીઓ પુરાવે છે. સરવણજી ક્યાં પાછા પડે એમ હતા. એમણે કહ્યું, અમાર બાજુ મેરાયો નૃત્ય હોય છે, મસ્ત મજાનો મેરાયો હાથમાં લઈને માથા પર ફેરવતા ઢોલના તાલે નાચવાનું, એવો મજો પડે કે વાત જ ન પૂછો. ત્યારે સરવણજી કહે છે કે પાટણ બાજુ મેરાયો નૃત્ય છે તે વખાણાય છે અને અમે મસ્ત મજાનું મેરાયો હાથમાં લઈ અને માથા ઉપર ફેરવતા ફેરવતા ઢોલના તાલે નાચીએ છીએ, એવી મજા પડે કે એની વાત જ જવા દો. ચંદ્રિકાબેન ખુશ થતા બોલ્યા, નાચગાન તો અમને બહુ ગમે, તમે હો અમારી સાથે નાચવા લાગો ની, કઈ બી ઢોલ વાગે ને તો અમારા પગ તો થીડકવા માંડતા છે, જાનૈયા સાથે વરરાજા હો તો બી નાચવા લાગે, એવા અમારા નાચ હોય, કોઈ વાર આવતો જાણવા મળે કે એમનું કેમનું નચાય. ત્યારે ચંદ્રિકાબહેન છે તે સુરતી બોલીની અંદર કહે છે કે નાચગાન તો અમને પણ ખૂબ ગમે અને ક્યાંય પણ ઢોલ વાગે તો અમારા પગ છે તે તરત જ નાચવાની શરૂઆત કરી દે. અરે જાનની અંદર જાનૈયાની સાથે સાથે વરરાજો પણ નાચવા લાગે. ક્યારેક અમારી બાજુ આવો તો તમને નાચવાની મજા આવશે, ખબર પડે કે કેવી રીતે નચાય.
સુરેન્દ્રનગરના ભાઈલાલભાઈ અત્યારના ચૂપ હતા. તેમણે કહ્યું, અમારે તો સૌથી નોખું કાઠિયાવાડી અને અમદાવાદી બંને લહેકા અમારી બોલીમાં આવી જાય, ક્યાંક ક્યાંક ઉત્તર ગુજરાતના શબ્દો પણ આવી જાય. કેમ કે સુરેન્દ્રનગર જિલ્લો છે તે આમ તો કાઠિયાવાડ અને અમદાવાદ બેની વચ્ચે આવેલો, તેથી તે કહે છે કે અમારી બોલીમાં તો બંને જોવા મળે, ક્યાંક કાઠિયાવાડી તો ક્યાંક અમદાવાદી બોલી પણ છે અને ક્યારેક ક્યારેક ઉત્તર ગુજરાતના શબ્દો પણ તેમાં આવે છે. ખરી વાત હો સરવણજીએ ટાપસી પૂરી, અમારે ને દસાડાને ચા છેટું છે? ત્યારે કહે છે કે અમારો જિલ્લો, સરવણજી છે તે તેમની ચાલુ વાતમાં પોતાની વાત રજૂ કરે છે કે અમારે અને દસાડાને ક્યાં છેટું એટલે દૂર છે. ત્યારે હસમુખભાઈ કહે, અસાંજો કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હે. વાતોના તડાકા બરાબર જેમાં હતા ત્યાં જયદીપભાઈને જયદીપભાઈએ સંભાળી આપ્યું કે આ બધું તો બરાબર, પણ કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. આવી રીતે હસમુખભાઈ કચ્છથી આવ્યા હતા, તે કહે છે કે અસાંજો એટલે અમારું કચ્છ એ પાટણથી પણ નજીક છે અને રાધનપુરથી આડસર તો જરા પણ દૂર નથી. આવી રીતે લોકો બરાબરની વાતો કરી રહ્યા હતા ત્યારે જયદીપભાઈ છે તે કહે છે કે ચાલો હવે આજ બધી વાતો તો આપણે કરી, પણ હવે કાલની યાત્રામાં શું શું આવવાનું છે તેના વિશે જો કોઈને ખબર હોય તો કંઈક વાત કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ બાર સરહદની સફરે નો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. હવે યાત્રાની અંદર શું બને છે તે જો તમારે જાણવું હોય તો તેના માટે તમારે ભાગ બે છે તેનો વીડિયો જોવો પડશે. માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી રાખજો, જેમાં આપને ભાગ બેનો વીડિયો મળી રહેશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ તેની લિંક આપેલી છે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવી હોય તો તેના માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફ જોઈ શકશો. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે ભાગ બેની અંદર, ત્યાં સુધી આવજો.